જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસિપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા આવે એવા અળવીના પાનના ભજીયા. તો તમે અળવીના પાનને ચોપડીને તો ઘણીવાર બનાવ્યા હશે, પણ આ રીતે અળવીના પાનના ભજીયા બનાવીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ ભજીયા બનાવવામાં એકદમ સરળ અને ખાવામાં એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. તો વરસાદમાં આ ભજીયાને તમે ચા સાથે અને ચટણી સાથે તમે ખાઈ શકો છો. તો ચાલો પરફેક્ટ માપ સાથે અળવીના પાનના ભજીયા બનાવવાનું શરૂ કરીએ. જો મારો વિડીયો અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અળવીના પાનના ભજીયા બનાવવા માટે સૌથી પહેલાં મેં 7 નંગ અળવીના પાન લીધા છે. અળવીના પાન નાના અને કૂણા હોય એવા મેં અહીંયા લીધા છે. પાનમાં માટીનો ભાગ હોય છે એટલે આપણે એક વાસણમાં પાણી લઈને પાનને સારી રીતે ધોઈ લઈશું. તો આવી રીતે આપણે બીજા બધા પાનને ધોઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે પાણીમાં કેટલી માટી આવી ગઈ છે. હવે આપણે પાનને કોરા કરવા માટે એક કપડું નીચે રાખી દઈશું અને આવી રીતે પાન લઈને એને સરસ રીતે લૂછી લઈશું, જેથી નીચેથી પણ સારી રીતે લૂછાઈ જાય. તો આવી રીતે આપણે બીજા બધા પાનને લૂછી લઈશું. તો મેં અહીંયા બધા પાનને સરસ રીતે લૂછીને તૈયાર કરી લીધા છે. પાનમાં જે વચ્ચે જાડી નસ છે અને જે સાઈડની બે નસ છે તેને આપણે ઘાટી નાખવાની છે. પાનમાં જે જાડી નસ છે એની આજુબાજુથી આપણે આવી રીતે કટ કરી લઈશું. અને જે સાઈડની થોડી જાડી નસ છે તેને પણ આપણે આવી રીતે કટ કરી લઈશું. તો તમારું પાન એકદમ જલ્દીથી તૈયાર થઈ જશે. હવે આપણે પાનની નસ ઘાટ્યા પછી એક પાનને બીજા પાન ઉપર આવી રીતે મૂકી દઈશું. પછી આ પાનનો આપણે આવી રીતે ટાઈટ રોલ બનાવી લઈશું. અહીંયા આપણે એક એક પાનનો રોલ વાળવાનો છે, જેથી જાડું પણ ન થાય અને લાંબા લાંબા પણ ન કપાય. થોડોક ટાઈટ રોલ બનાવવાનો અને વચ્ચેથી એને એક ઊભો કટ કરી લઈશું, જેથી બહુ લાંબા લાંબા પાન ન થાય. હવે આપણે આ પાનને આવી રીતે ઝીણા ઝીણા કાપી લઈશું. તો આવી રીતે આપણે બીજા બધા પાનને કાપી લઈશું. તો અહીંયા મેં બધા જ પાનને કાપીને તૈયાર કરી લીધા છે.
હવે આપણે આ પાનને એક મોટા બાઉલમાં લઈ લઈશું. હવે આપણે એક સ્પેશિયલ મસાલો બનાવીશું. તો અહીંયા ખાયણીમાં અડધી ચમચી આખા ધાણા લીધા છે, 5થી 6 નંગ કાળા મરી લીધા છે, 1/4 ચમચી અજમો લીધો છે. તો આ ત્રણેય વસ્તુને આપણે અધકચરી ખાંડી લઈશું. તો આવી રીતે અધકચરા ખાંડીને નાખવાથી ખાતી વખતે ભજીયાનો સ્વાદ સરસ લાગે છે. આ ખાંડેલા મસાલાને આપણે એક વાટકીમાં ઘાટી લઈશું. હવે આપણે એ જ ખાયણીમાં એક તીખા મરચાંને ખાંડીને પેસ્ટ બનાવી લઈશું. તમે તમારી તીખાશ પ્રમાણે તીખા મરચાં લઈ શકો છો. હવે આપણે 2 નંગ ડુંગળી લઈશું અને ડુંગળીની છાલને ઉખાડી લઈશું. ડુંગળીને આપણે વચ્ચેથી કાપીને પછી લાંબી લાંબી પાતળી પાતળી સમારી લઈશું. પછી આપણે બધી ડુંગળીને હાથેથી આવી રીતે છૂટી કરી દઈશું. તો મેં એ બધી ડુંગળીને છૂટી કરી લીધી છે. ડુંગળીને પણ આપણે પાન ભેગી મિક્સ કરી દઈશું. થોડીક સમારેલી કોથમીર ઉમેરી દઈશું. 1 ચમચી આદુની પેસ્ટને ઉમેરીશું. પછી 1 ચમચી જેટલી વાટેલી મરચાંની પેસ્ટને ઉમેરી દઈશું. ખાંડેલો અધકચરો મસાલો ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. આપણે લીલું તીખું મરચું અને મરી નાખ્યા છે, તો આપણે 1/4 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. 1/4 ચમચી હળદર ઉમેરીશું. ભજીયા સરસ રીતે પચી જાય એના માટે આપણે 1/4 ચમચી હિંગ ઉમેરીશું. હવે આ બધું એકવાર મિક્સ કરી લઈશું. પાન ડુંગળી અને મીઠા અને મસાલા સાથે સોફ્ટ થઈ જશે અને થોડું પાણી પણ છોડશે અને એકદમ સરસ ટેસ્ટ આવી જશે અને ઘરના રૂટીન મસાલાથી એકદમ મસ્ત ભજીયા બનીને તૈયાર થશે. જ્યારે આપણે અળવીના પાનના પાત્રા બનાવીએ છીએ ત્યારે બહુ મહેનત પડે છે. આ એકદમ ઇઝી નાસ્તો તૈયાર થઈ જશે. હવે બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે.
પછી આપણે 1 ચમચી લીંબુનો રસ ઉમેરી દઈશું. ફરીથી એકવાર બધું મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે અળવીના પાન ઘણા સોફ્ટ થઈ ગયા છે. ભજીયાને ક્રિસ્પી બનાવવા માટે 1/4 કપ ચોખાનો લોટ ઉમેરીશું. તો અહીંયા મેં 1 કપ જેટલો ચણાનો લોટ લઈ લીધો છે, પણ આ ચણાના લોટને આપણે જરૂર મુજબ જ નાખવાનો છે, પહેલેથી બધો નથી નાખી દેવાનો. તો હું અત્યારે 3 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દઉં છું. પછી હાથેથી આવી રીતે મસળતા જવાનું અને લોટને મિક્સ કરતા જવાનું. તો બીજો હજી 1 ચમચી ચણાનો લોટ ઉમેરી દઈશું. તો અહીંયા ડુંગળી અને પાંદડા લોટથી સરસ રીતે કોટ થઈ જવા જોઈએ. એવી રીતે આપણે લોટને ઉમેરવાનો છે. તમે એકવાર આ ભજીયા બનાવશો તો પાતળાથી તમને વધારે ભાવશે. તો એકવાર ચોક્કસથી આ ભજીયા બનાવીને ટ્રાય કરજો. 1 ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું. પછી ફરીથી આપણે એકવાર મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ સરસ રીતે મિક્સ થઈ ગયો છે, પણ હજી ડુંગળી તમને અલગ અલગ દેખાશે. તો આ રીતે કરવાનું છે, કેમ કે આ ડુંગળી જ્યારે તળાશે ત્યારે ડુંગળી ક્રિસ્પી થઈ જશે અને બહુ સરસ ખાવામાં ટેસ્ટી લાગશે. હવે આપણે હાથમાં લઈને જોઈ લઈશું કે ભજીયાનો શેપ આવે છે કે નહીં. તો અત્યારે ભજીયાનો શેપ સરસ આવી ગયો છે. તો આપણું બેટર સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેલને ગરમ કરવા મૂકીશું. આપણું તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસને મીડિયમ કરી દઈશું. હવે આપણે 2 ચમચી જેટલું ગરમ તેલને બેટરમાં ઉમેરી દઈશું. તો તેલ ગરમ છે તો આપણે પહેલાં ચમચીથી મિક્સ કરીશું, પછી આપણે હાથેથી મિક્સ કરી લઈશું. તમારે આ બેટરને બનાવીને રાખી નથી મૂકવાનું. જ્યારે તમારે ભજીયા બનાવવા હોય ત્યારે તમારે બેટર બનાવવું. આમાંથી થોડું થોડું બેટર હાથમાં લઈને નાના નાના ભજીયા પાડી લઈશું. અહીંયા આપણે ભજીયાને નાના નાના બનાવીશું, જેથી ભજીયા અંદરથી પણ સરસ રીતે ચડી જાય. ભજીયાને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે તળી લઈશું. તો તમે જોઈ શકો છો કે ભજીયા ગોલ્ડન કલરના ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો તેલ નિતારીને ભજીયાને ઘાટી લઈશું.
આપણા ગરમ ગરમ અળવીના પાનના ભજીયા તૈયાર થઈ ગયા છે. તો ગરમા ગરમ અળવીના પાનના ભજીયાને આપણે ડીશમાં સર્વ કરીશું. તો તમે જરૂરથી બનાવજો અને ખાજો અને બીજાને ખવડાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયો લાઇક કરજો, શેર કરજો અને તમારા ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.